દાહોદ જિલ્લાના ઝાલોદમાં કોર્પોરેટર હિરેન પટેલની હત્યા મામલે Gujarat એસ એટીએસે ઇમરાન ગુડાલ નામના વ્યક્તિની ધરપકડ કરી છે. અત્રે મહત્વનું છે કે ઇમરાનને અમિત કટારાના કહેવાથી હત્યા માટે સોપારી આપી હતી. તો અમિત કટારા કોંગ્રેસના એમએલએ ભાવેશ કટારાનો ભાઈ છે. તો હાલ સમગ્ર મામલો એક બાદ એક ખુલાસો થઈ રહ્યો છે અને આ મામલે અત્યાર સુધી કુલ સાત લોકોની ધરપકડ કરવામાં આવી છે.
દાહોદના ઝાલોદમાં ગત સપ્ટેમ્બર મહિનામાં કોર્પોરેટર હેટર હિરેન પટેલની હત્યા કરીને તેને અકસ્માતમાં ખપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જે બાદમાં પોલીસે તપાસ કરતા મધ્યપ્રદેશના ચાર અને Gujarat ના બે લોકો મળી કુલ છ લોકોની ધરપકડ કરી હતી.
અમને એક વિશ્વસનીય સૂત્રોથી માહિતી મળી કે આ આરોપી ઇમરાન ગુડાલા ઉર્ફે ઇમુ ઢાંડ હરિયાણા જિલ્લાના મેવાત વિસ્તારના નૂહ જિલ્લામાં છુપાયેલો છે. એટલે અમે લોકો ત્યાં પહોંચ્યા હતા. હરિયાણા પોલીસની મદદથી આ આરોપીને અમે ડિટેન કર્યો હતો. આ આરોપીને ઝાલોદ પોલીસને ઝાલોદ ઝાલોદ દાહોદ પોલીસને સોંપવાની કાર્યવાહી ચાલુ છે. આ આરોપીએ અમિત બાબુભાઈ કટારાના કહેવાથી અજય કલાલ સાથે મળીને ઇરફાન પાડાને સોપારી આપવામાં અને ઇરફાન પાડાને મરનાર હિરેનભાઈ પટેલનું ઘર ઘર બતાવવા સુધીની ભૂમિકા ભજવી હતી. આ આરોપી અમિત કટારાના કહેવાથી અજય કલાલ સાથે રહીને આરોપી હત્યાના કાવતરામાં બરાબર સામેલ હતો. હાલ આ આરોપીને દાહોદ પોલીસને સોંપવાની કાર્યવાહી ચાલુ છે. આગળની તપાસ દાહોદ પોલીસ તરફથી કરવામાં આવશે.
આ કેસમાં મુખ્ય આરોપીઓ ફરાર હતા. આ આરોપીને શોધવા માટે ATS લાગી ગઈ હતી. આ દરમિયાન ATS ટીમને માહિતી મળી હતી કે મુખ્ય આરોપી ઇમરાન હરિયાણાના મેવાતમાં છુપાયો છે. અહીંથી એટીએસે તેની ધરપકડ કરી. Bureau report, Nirmana News.